તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજા મજા મજા. જય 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 દ્વારકાધીશ, જય માતાજી. ફરીવાર તમારા બધાને અમારા વ્લોગની અંદર સ્વાગત છે. સવાર સવારમાં ને હું નાનજીભાઈ જઈશ ઓલબેનની ઓલે, કેમ કે લીલનું કામ છે તો હું નાનજીભાઈ જઈશ. સવારમાં તો નાનજીભાઈ મને લઈ ગયા ને એન્ટ્રો આપતા ને મારું બેટું ઘરે ભૂલાઈ ગયું. પછી અહીંયા એમ પછી એને રોડે આવીને એન્ટ્રો આપી દીધો.
રિવર્સમાં આપ્યો મેં.
તો આપણે જઈએ ઓલબેનના ઘરે, બરાબર સીધે.
એ મારા તરફથી જય માતાજી.
તો નાનજીભાઈની તરફથી બધા મિત્રોને જય માતાજી. તો મિત્રો છે ને અમારા મુકેશભાઈ આવે છે ભાવનગરથી મહેમાન, એટલે કે આમ ભાઈબંધ કહો તો ભાઈબંધ ને આમ ફ્રેન્ડ કહો તો ફ્રેન્ડ, એ બધું ભાઈબંધ ને ફ્રેન્ડ એક જ થાય, પણ કાંઈ વાંધો ને આમ ભાઈ ગણી તો ભાઈ ને આમ તો એવું છે બધું ભાઈબંધ જ તેમ તો હોય ને યુટ્યુબમાં લઈને બધું જાણીતા છે.
કોણ આવે કોણ આવે?
તો મુકેશભાઈ આવે છે ને અમે કેટલા બધા આમ જો વાટ જોઈને ઊભા છે.
એટલા મોટા માણસો આવે છે અહીંયા.
નાનજીભાઈ તો ગેલા કાં ગેલા?
નાનજીભાઈ આવવાના છે હમણાં થોડીક વારમાં.
નાનજીભાઈ હમણાં આવવાના છો, તમે બધાને સ્વાગત માટે ઊભા છે. સ્વાગત તો કરવાને ડાયરેક્ટ મુકેશભાઈ આવે એટલે હાથ પકડીને સીધા ઘેરે, એટલે કે ઘેરે રાજુ રાજુ પટેલની બોલે, બરોબર. તો મારો તમે બધા વિડીયોની અંદર કન્ટિન્યુ બને રહેજો, બરોબર. આગળ આવે પછી હું બતાવું મુકેશભાઈ કોણ છે, તમે કઈ ઘણી વાર જોયા છે કદાચ મારા વિડીયોમાં. મિત્રો નાનજીભાઈ આવી ગયા છે, જો તાજા લાગેલા તમે એ હાલ હાલ. તો નાનજીભાઈ આવીને ગાડીઓ કેટલી પડી જો, તો આપણે જઈએ ઓલી સીંડે, બરોબર ને? મુકેશભાઈ આવે ને પછી
હાલો જે કે ભાઈ, નાનજીભાઈ,
હાલો હાલો, આવો આવો.
આપણે મુકેશભાઈ આવી ગયા છે, બરોબર.
તમને કોઈને મળવું નહીં, તમે વિડીયોમાં જ પીડ્યા છો.
તો સીધે સીધા બોલો.
અમારા કાનજીભાઈને મળવાનું છે.
વાહ ભાઈ વાહ, જો ડાયરેક્ટ કાનજીભાઈને મેળે સારું કહ્યું.
તો એને જ મળવાનું હોય ને, તમે બધા તમારા વિડીયોમાં પીડ્યા, અમે પછી YouTuber છીએ, અમે થોડા શું છે કે બારું.
એ સીતારામ સીતારામ.
હાલો.
ફાઇનલ કે હું સુરેશભાઈ બધા બધા આખી પાર્ટી બધા જાય છે મેં ઈશ્વરભાઈ ઘરે, બરોબર. તો ઘરે ગળદી થોડેક વધી છે મારે બેટે, પણ કરવું હું? તો અમે છે ને ઈશ્વરભાઈ ઘરે જઈએ, બરોબર ને? આ ફેમિલી તો અમે જાય છે અત્યારે તરાવ બોલા બહુ મજા આવે બહુ. તો અમે છે ને જાય છે ઈશ્વરભાઈ ઘરે, બરોબર. ઈશ્વરભાઈ હું પાય ચા પાણી ભાઈ સોડા બોડા ભાઈ ખબર નહીં, પણ જાય ઈશ્વરભાઈ લુકી કરવાની છે આપણે, બરોબર.
કાંઈ મહેમાન આવે એટલે કાંઈક તો પાવું હોય ને મિત્રો.
રસ્તો બાકી કેમ જો સક્કા સામ બાકી જો ઈશ્વરભાઈ ફોન આડો ન કરો, બાકી કાંઈ વાંધો નહીં. હાલો તો આપણે જઈએ ઈશ્વરભાઈ ઘરે, બરોબર. મળી મારે બેટે ભેહું આવી ગઈ.
हमको मारो, हमको जिंदा मत छोड़ो साला।
લે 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 લે
બરોબર છે,
હો ને અમારે નાનજીભાઈ બધા મહેમાનો વાં આવેલા હોય, તમને દેખાય નહીં બરોબર, પણ એને જાય છે અમારા મુકેશભાઈ ભાવનગરથી આવેલા, તો મહેમાન કહેવાય તો અમારે ઘરે લઈ જવા પડે યાર. તો અમે જાય છે અત્યારે ઘેરે, બરોબર.
બરોબર છે.
તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને તો ફાઇનલ કે છે અમારા મુકેશભાઈ ને બધા મને યાર ને આ અમારા પ્રવીણભાઈ ને ઓલા ભાઈ નામ ને આવડતું આડા આડા હંતે કેવા ભાઈ અશ્વિનભાઈ ને બધા આખી ફેમિલી આવી ગયા.
અશ્વિનભાઈ, અશ્વિનભાઈ, અશ્વિનભાઈ લોંગડી છે, અશ્વિનભાઈ લોંગડી.
હા ને અમે ને અમારા સુરેશભાઈ ને બધા ગાડીમાં એને કઈ વોન બોન વાગતા નથી, રિપેરિંગ કરે, બોલો. અહીંયા આવીને રિપેરિંગ કરે, બોલો. તો આ બધા ને આપણે હવે ભાઈ ધાબા માથે, બરોબર ના પવન પવન થોડાક આવે, લહેર ખા ખાઈ ઘડીક. કા મુકેશભાઈ શું કેવું તમારું બધાને? હાલો તો બધા ઘડીક માથે બેસી કા તો ઈશ્વરભાઈને મારે ગોદડા લઈને જાય તો હું અહીં કાન ગોદ.
મહેમાનને બે આઠ જો હે ને.
હા શું <laughs> મહેમાન આગળ થઈ જઈને ગોદડા વાંહે રહી ગયા, બોલો એવું છે બધું યાર આમાં.
એમની મહેમાનની વાહે ગોદડા રહી એવું નહીં લાગતું.
તો મિત્રો છે ને આપણે ઈશ્વરભાઈ ઘરે તો વહી આવવાના, ઈશ્વરભાઈ પાસે સોડા બરોબર, પણ આપણે વેડી નહોતો ઉતારી તો ઈશ્વરભાઈ ને અહીંયા બધાને ચા પાઈ દે બરોબર. તો ઈશ્વરભાઈ પાય છે ચા બરોબર. કાંઈ ઈશ્વરભાઈ જાવ ને
હું તો ખાલી પાવર છો, સાતો તમે.
તો હાલો આપણે છે ને હવે મુકેશભાઈ પાણી ભરી લીધું, કેમ કે મોટો કળશો મોટો, કેમ કે મુકેશભાઈ મોટા એટલે આપણે મોટો કળશો ભરવો પડે. હાલો તો આપણે ચા પાણી પાઈ દઈએ બધા.
તો આ નાના કળશે કોના છે?
એ નાના કળશા પ્રવીણભાઈ ને એના,
નાના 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 કરશે એમ ને.
હા એ પ્રવીણભાઈ એના કા.
ઓકે.
હાલો તો એને કોઈ એને પાણી જ ભાઈ પીધું ને આપણે ફેલમાં ગયું પાણી બધું. કળશું તો આખે આખો
કોઈ એને પીધેલા આપણે બે બે હાલા એક એક કરશે બીજે મોટા હાલે.
મારે તો પીવું નહીં,
લાઈનમાં ફેર ન પડે એમ પાણીમાં ફેર ન પડે એમ થતો.
બધું પી દો પા. તો નાનજીભાઈ પાણી પીવે તો હાલો ઈશ્વરભાઈ બધાને ચા આપી દઈ, પછી પા રેગ્યુલર આપણે એને વૈયા જઈએ ઓલબેનની ઘેરે કા. હું કેવું મુકેશભાઈ તમારું?
હાલો હાલો, બસ ભાગવું જ છે, મારે ફોન આવે જ છે, મારે જવું છે વરલ જવું છે.
હાલે હાલે. હા અને મુકેશભાઈને જવાનું છે બહાર ગામ હજી. તો આપણે ચા પાણી પી લઈ હું.
ડોડા.
હા હા ડોડા ડોડા મુકેશભાઈ થોડાક ભણા ભાંગી આવી મુકેશભાઈને ખેતરમાં લઈ જવાનું છે આપણે.
નહીં આવું.
હું ના આવું છું એલા, પણ આવડાને કંઈક મેકવા જો એલા.
क्या तकलीफ है इनको?
મોટી વાળ નાખવાની, મોટી.
દરવાજો ખોલો, દરવાજો દરવાજો ખોલો.
ડાબ હાથમાં રાખવાનો. ના ના
એમાં હર્ષદભાઈને છે ને કે કંઈક પાર્સલ આપણે ડોડા બોડા કંઈક મોકલી એવું મુકેશભાઈ કેમ કે ને એને વાડી બાડી એવું કંઈ હોય નહીં એટલે આપણે ને ડોડાનો મતલબમાં
નહીં નહીં
ને ભાવનગરમાં દેશી
ખબર.
વાડે અહીંયા નથી એમ, ન્યા હોય એમ,
ડોડા ન મળતા. કા મુકેશભાઈ,
હા એ
પણ ડોડા નથી આપણે.
ભાવનગરમાં દેશી ન મળતા એટલે વધારે
દેશી દેશી ન મળે ભાવનગર.
હા એ વાત હશે તો.
અમેરિકન ફાવે.
હા એ તો હર્ષદભાઈને જો મોટરમાં ને મસ્ત મારું બાસ્કો મિલ ગયા બરોબર.
એ તો હમણાં એસી કરી ત્યારે.
હર્ષદભાઈની બધાય <laughs> મોટર એ ગરમ થઈ ગઈ કયો એ.
ફૂલ ફૂલ ગરમ થઈ.
આંગળા ઘડીક તો બળવા મીડા ગાઈસ.
તો આપણે એને જઈ અંદર બરોબર. તો ફાઇનલી મિત્રો મારા મુકેશભાઈ આવેલા હતા ભાવનગરથી, તો હવે ને એ ભાઈ કશે પેલા જાય કોરડા, કોરડાથી જાય કઈ ગામ જાય ખબર નહીં, અઠ્ઠે કઠ્ઠે કહો છો ભાઈ જાય છે મુકેશભાઈ. હવે મુકેશભાઈ આવજો ભાઈ પા કહી દે આવશું ક્યારેક આવજો પા.
પાકું પાકું આવશું આવશું. અરે આવશું, હું સુરાભાઈ નું લાઈવ સંભાળું છું.
હાલ હાલ સુરેશભાઈનું લાઈવ ચાલુ અત્યારે કન્ટિન્યુ બરોબર, એમ કે એકથી બે વાગ્યાનો ટાઈમ છે, તો સુરેશભાઈને મોડું થઈ ગયું લાઈવનું, પણ કાંઈ વાંધો નહીં. તો હાલો મુકેશભાઈ જાય છે બધા, મારા ભારતીબેનની બધા છે, પણ એ કંઈક ડીકીમાં સામાન બામાન મેકે.
પરવીન ધોળિયા કોણ છે? જય માતાજી, જય માતાજી ભારતીબેન.
મુકેશભાઈ જો અમારા જાય છે ભાવનગર.
હાલો.
તો ફાઇનલી મિત્રો કાજલબેન જો એ કે મારે જોવું જ નહીં, પણ તું આપણે બતાવી દીધા કેમ એવા
એમની નંદુભાઈ કેમ કે બોલો ભાગવા ઈ કે હવે
રિહાઈ જાય કાજલબેન રિહાઈ જાય, પણ કાંઈ આપણે મસ્તી કરતા હાસીને રસ્તો સારો નથી બરોબર. તો નાનજીભાઈની ભેગા છે બરોબર, આમ કે મહેમાન એલા પણ.
તમે કીધું અમારે જવું ને
ઈ કંઈક કામ
તો ફાઇનલી કહીશ આપણે છે ને અહીંયા કામ કામ હતું એ બધું પૂરું થઈ ગયું છે ને. હવે જો આ બધા અમારું
પડ પડ પડ.
મેન કામ ને હવે ચાલુ થઈ ગયું છે અમારું બધાને બરોબર. એક બે ત્રણ ચાર પાંચ જણા છીએ અમે, તો બધું એને આ હકેલવાનું છે બધું આ બધું.
પૈસા તમે બે હોય તો મારવા મળી હોય કે ધોકે ધોકે.
હા ના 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 હે આજે કાંજીભાઈ છોકરાને કીધા છે
કાનમાં છોકરાને કીધા. આમ તો ગાડલા થપ્પો કર્યો વ્યવસ્થિત રીતે આમ પાડી દીધો. જો તમે જોવો તમે.
તો હું છોકરા એટલે છોકરા એટલે ભાઈ હું અહીંયા જો પાડી દીધું જો તો એને પાછા ઉલાળો કે
ભાગી ગયા કે ભાગી ગયા.
લકે લકે કોઈ ધપ્પો ન થાય પોતી.
કેમ કરે જો. તો હાલો આપણે છે ને ફટાફટ હકેલી લઈ, પછી ટામડા ટેમ્પાની અંદર ભરવાના છે મારા વાલા. તો હાલો ફટાફટ જો આવડે હકેલવાનું કામકાજ ચાલુ ને આપણે આગળ વહી જઈએ, નકર પછી ને પીણા પડશે આંખમાં.
મોટા છોકરે ફાડી નાખો હતું ખબર.
હવે છે ને ગાય છે ને આપણે છે ને કામકાજ પૂરું થઈ ગયું છે ને ઈશ્વરભાઈ દેખાડે મરસું, હું જ દેખાડી ગયો મરસું ખાવાનું ઈશ્વરભાઈ.
હાલો મિત્રો ખાવા
તો ભૂખ લાગી ગઈ ઈશ્વરભાઈ?
ખાઈ લઈ, આ તો નકર બહુ ભૂખ તો લાગી નથી, પણ હવે ખાઈ લઈએ એમ.
સાડા પાંચ થઈ ગયો બા.
આમ તો આ આ પીડ્યું એ કઈ બગડી જવાનું હોય તો ખાતા દઈ થોડું થોડું.
તો સાડા પાંચ હાસી વાત એને યાર કીધું કે બધા કામ કરતા હતા થાકી જશે. હવે હાવ બધું કામ આપણે પતાવી દીધું છે ને હવે છે ને આપણે જમી લઈએ.
બધું કામ પતી ગયું ઓલરેડી કીધું.
બધે નાનજીભાઈની બેઠ છે તો જમી લઈએ, પછી પાછા ઘેરે વહી જાય. સાડા પાંચ થઈ ગયા, આખો દિવસ આઈને અહીંયા હતા આપણે કામ બહુ હતું યાર. તો સપોર્ટ કરતો મારા વાલા બધા મિત્રો મને એ જમવાનું.
હાલો જમી લઈએ મિત્રો બધા, તમે જમવા હાલો ને અમે તો જમી લઈએ છીએ. તો હાથો પછી બધા જમી લઈએ યાર. તમે બધા આવી જાઓ જમવા. તો ચાલો મિત્રો જમવા.
તો મિત્રો છે ને આપણે જમી લીધા છીએ મસ્ત મજાના. હવે ને બધું કામકાજ પૂરું થઈ ગયું તો આપણે છે ને હવે જવાનું છે ઘેરે વહીએ જઈએ, બરોબર. અહીંયા આપણે એટલા માટે વહીએ કે વાહેલું બેકગ્રાઉન્ડ બધું બહુ મસ્ત મજાનું છે ને થોડુંક શાંત વાતાવરણ છે. તો અમારે બધા પવન તો થોડોક આવે જ છે ને. આજે ને બધા મિત્રો આવ્યા હતા YouTuber આપણે ફ્રેન્ડ બધા, બરોબર. તો બધાને thank you. અમારે અહીંયા આવ્યા હતા મુકેશભાઈને ને અશ્વિનભાઈને ને ઘણા બધા મારા મને નામે ભૂલાઈ જતો, એ બધાને મિત્રોને thank you યાર, દિલથી ધન્યવાદ અમારી માટે અહીંયા શું કહેવાય તમે અહીંયા આવ્યા તો અમને મજા આવી ગઈ. તો આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ ને આવી જ રીતે તમે બધા આવતા રહેજો ક્યારેક ક્યારેક, બરોબર. અમે ક્યારેક આવીશું પણ કે દેવી નક્કી ન હોય. તો હાલો આપણે આ વ્લોગ આપણે પૂરો કર્યો. સારો લાગ્યો હોય તો લાઈક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહો. તો મળીએ એક બીજા વ્લોગમાં. તો બધા મિત્રોને બાય બાય.